Chhota Udepur જિલ્લાના પાવીજેતપુર તાલુકા નજીક સિહોદ પાસે આવેલા ભારત નદી ઉપર રેલવે પુલ બનાવવામાં આવેલો છે, જે ચોમાસામાં પાણી વધતા પુલની નીચે પથ્થરોનું ધોવાણ થઈ જતા રેલવે ટ્રેક બંધ કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થઈ જાય છે. વારંવાર આવી પરિસ્થિતિ સર્જાવાના કારણે આ વર્ષે તંત્ર દ્વારા ચોમાસા પૂર્વે પ્રી મોન્સૂનની કામગીરી કરી આ પિલરોની ફરતે સંરક્ષણ માટે આરસીસીની મોટી દિવાલ બનાવવામાં આવી રહી છે, જેનું કામ ચાલી રહ્યું હોવાથી મુસાફરોમાં રાહત જોવા મળી આવી છે. તો સવારથી સાંજ સુધી પૂર્વ પટ્ટી વિસ્તારમાં દસ જેટલી ટ્રેનોની અવરજવર થતી હોય છે. તો પૂર્વ પટ્ટી વિસ્તારના લોકો તેમજ વેપારીઓ વડોદરાથી અપડાઉન કરતા હોય છે, જેથી આ રેલવે ટ્રેન ખૂબ જ આશીર્વાદરૂપ સાબિત થાય છે. વધુ વરસાદના કારણે ભારત નદી ઉપર બનેલ રેલવેના પુલનો પુલારો ધોવાઈ જતા આ ટ્રેકને બંધ કરવાની ફરજ પડે તેવી સ્થિતિ સર્જાતી હતી. તે પરિસ્થિતિ આવનાર ચોમાસામાં ન સર્જાય તે માટે તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જ્યાંથી પાણી પસાર થાય તે પટના બંને પિલરોને ફરતે સંરક્ષણ માટે દિવાલ બનાવવામાં આવી રહી છે, જેનાથી પાવીજેતપુર તાલુકા સહિતના રોજ અપડાઉન કરતા પૂર્વ પટ્ટી વિસ્તારની જનતામાં આનંદ જોવા મળી આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.